ઢાઢર નદીની અંદર છવ્વીસ તારીખથી જે પૂરની સ્થિતિ છે, હજી આજે પણ પાણી ઘણા ગામોની અંદર ઓસર્યા નથી. આજે પણ જે વિસ્થાપિતો છે એમની મુલાકાત લીધી. મગણા, કુંડળ, ખાનપુર અને આમોદ અને જંબુસર તાલુકાના જે કિનારાના ગામો છે, મંજોલા, વાસણામાં આજે જવાનો પ્રયત્ન કર્યો પણ ત્યાં પણ જઈ શકાય એવી સ્થિતિ નથી. ત્યારે આ પરિસ્થિતિની અંદર તંત્ર દ્વારા સબ સલામતની વાતો કરવામાં આવે છે. ઉચ્ચ અધિકારીઓ પણ આ વિસ્તારની અંદર અનેક ગામોમાં પહોંચ્યા છે એવી પણ માહિતી મળી છે. પણ એ પહોંચ્યા પછી તાત્કાલિક વિસ્થાપિતોને જે કેશડોલ્સની વ્યવસ્થા કરવાની હોય, ભોજનની વ્યવસ્થા સ્થાનિક સામાજિક સંસ્થાઓ મારફત કરવામાં આવી છે. અત્યારે હું કુંડળ ગામમાં ઊભો છું. અહીંયા ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ધનરાજ વસાવા દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે અનેક જે સેવાભાવી સંસ્થાઓ છે એ આ પ્રવૃત્તિ અત્યારે આ વિસ્તારની અંદર કરી રહેલા છે. પાણી ભરાવા પાછળના જે કારણો છે એ કારણોની અંદર જે બિનઅધિકૃત રીતે ખાનપુર, કુંડળ અને એ વિસ્તારની અંદર જે અગરો આવેલા છે એ અહીંયાથી કહેવામાં આવ્યું એ પ્રમાણે એ અગરોની લીઝ પણ પૂરી થઈ ગઈ છે અને આમ છતાં કબજો જાળવી રાખવા માટે ગેરકાયદેસર રીતે મોટા પાડાઓ બનાવી દેવામાં આવ્યા છે અને એ પાડાઓના કારણે પાણીનો જે નિકાલ છે એ નિકાલ થઈ શકતો નથી અને એના કારણે આ ગામડાઓની અંદર પાણી ઘૂસી જવાનો બનાવ બનવા પામેલો છે. ત્યારે આ જે આખી ઘટના છે એ ઘટના માનવસર્જિત છે, તંત્રની બેદરકારીના કારણે છે. ત્યારે અહીંયા આજે જે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ છે એ પ્રતિનિધિ મંડળ સાથે અમે આ વિસ્તારની મુલાકાતે આવેલા છે. જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી પ્રભુદાસજી, આમોદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી ભૂપેન્દ્રસિંહજી, નવીનભાઈ, ભરતભાઈ, અશોકભાઈ સહિતના તમામ જે આગેવાનો છે એ આગેવાનો આ વિસ્તારની અંદર છે અને આનો સરકારને પણ તંત્રને જગાડવા માટેનો પ્રયત્ન કરીશું અને અમે માગણી કરીએ છીએ કે તાત્કાલિક કેશડોલ્સ ચૂકવવામાં આવે. જે ખેતીમાં હજારો એકરની અંદર નુકસાન થયેલું છે એ ખેતીની તાત્કાલિક સર્વે હાથ ધરીને સહાય ચૂકવવામાં આવે. માત્ર સરકાર દ્વારા જાહેરાતો મોટી મોટી કરવામાં આવે છે. ભૂતકાળની અંદર પણ આ સરકારનો ઇતિહાસ એવો રહેલો છે કે જાહેરાતો પછી પણ ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવવામાં આવ્યું નથી. ત્યારે એ બનાવ પુનઃ ન બને અને સરકાર આ જવાબદારીમાંથી છટકી ન જાય એ માટે સરકારના પણ અમે કાન પકડીશું.